ભુજનું હૃદય સમાન હમીરસર તળાવમાં પાણીની આવ શરૂ થતાં મોટા બંધના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. ભુજમાં ચોમાસાની ઋતુનો પહેલો વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા ભુજનું હૃદય સમાન એવું હમીરસર તળાવમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ભુજના લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ભુજવાસીઓ આ દ્રશ્ય જોવા માટે મોટા બંધ નજીક પહોંચી ગયા હતા. વરસાદની મજા માણીને આ ભુજના મોટા બંધના દ્રશ્યો જોઈ શકો છો. આ નજારો ખૂબ જ સુંદર લાગે છે. ભુજવાસીઓ ખુશખુશાલ થતા જોવા મળે છે.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો જે આપણું હૃદય સર હમીરસર તળાવની જે વાત કરવામાં આવે તો જે કાલે થોડોક વરસાદ આવ્યો હતો અને એનામાં હમીરસરમાં આવ પણ શરૂ થઈ ગઈ છે. પણ ત્યારે આપણને એવું લાગે છે કે આવ વરસાદની છે, પણ વરસાદની આવ નથી, આ હતી ગટરની આવ. એટલે કે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના પણ સવાલો ઊભા થતા હોય છે ને ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થતા હોય છે. કેમ કે એક બાજુ નગરપાલિકા પીમ મોસમ પીઢીની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ નગરપાલિકા દ્વારા વાયદા વચન દેવામાં આવ્યું છે. અને હમીરસરની આપણે વાત કરીએ તો જે હૃદય હમીરસર છે આપણું કચ્છનું, જ્યારે ગટરનું પાણી અહીંયા વહે છે ત્યારે વિપક્ષ આપણા સાથે જોડાઈ ગયા છે. ખાસ તો આપણે વિગત જાણશો વિપક્ષ કે આટાણે આટલા સમય પછી જ્યારે હમીરસરમાં પહેલાં વરસાદમાં જે આવ આવી છે, પણ લોકોને એવું થયું કે વરસાદની આવ છે, પણ વરસાદની જગ્યાએ ગટરની આવ હતી ને લોકો અહીંયા જોવા માટે ઉઠી પડ્યા હતા. ત્યારે આપણું શું કહેવું છે ને આજે તમે આટલા સમય પછી પણ રજૂઆતો કરી છે છતાં એનો કોઈ નિરાકરણ નથી આવ્યું, એ અંગે આપણું શું કહેવું?
ચોક્કસપણે પહેલે તો હું તમને ખાસ તમારા મીડિયા મારફતે વારંવાર અગાઉના નગરપતિને પણ આ બાબતે આપણે જાણ કરી હતી અને એના વિઝ્યુઅલ પણ આપણે બતાવ્યા હતા. 1 કિલોમીટર સુધી હરિપર કને જ્યારે ગટરનો પાણી છેલ્લામાં ભરેલો હોય અને ત્યાંની પબ્લિક અને ત્યાંની જે સોસ ખાડાઓ છે એ લોકોએ ખુલ્લામાં જ્યારે પાણી મૂકી દીધું હોય, આ તળાવમાં આ પાણી આવતું હોય, એના માટેની અગાઉ પણ મેં નગરપતિને રજૂઆત કરી હતી. ત્યારે પણ આ લોકો ખાલી કરાવવામાં નિષ્ફળ ગયા હતા અને એ ત્યારે પણ આ ગટરનો પાણી આવ્યો હતો. આ વખતે પણ મેં કારોબારી ચેરમેનને, પ્રમુખને, ચીફ ઓફિસરને તમામને મેં રજૂઆતો કરી છે કે ભાઈ આ ગટરનો પાણીમાં ભરેલો છે, આ પાણી હમીરસરમાં વરસાદ પડશે એટલે સીધો હમીરસર તળાવમાં આવશે. આ માટે કારોબારી ચેરમેને મિલન ઠક્કરને બોલાવીને સૂચના આપી હતી કે આ કાસમભાઈ કહે છે એ તમે જોઈ લો અને તાત્કાલિક આનો નિરાકરણ કરો. ડ્રેનેજના મહિપાલસિંહ અને આ બેને બોલાવી અને સૂચના પણ આપવામાં આવી હતી, છતાં પણ આ પાણી કાઢવામાં નિષ્ફળ ગયા અને આ પાણી હમીરસરમાં આવ્યું. કે આ એક દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે ભુજ શહેરનો એક માત્ર હમીરસર તળાવ જ બાકી રહ્યો છે ગટરમાંથી, કારણ કે આખા ભુજ શહેરના તમામ તળાવો જ્યારે ગટરથી ઉભરાતા હોય ત્યારે એક હમીરસર સ્વચ્છ અને સુંદર તળાવ તરીકે ઓળખાતું હતું, પણ છેલ્લા 2 વર્ષથી આ પણ ગટરના પાણીથી ઉભરાવાનું ચાલુ થઈ ગયું છે. એક દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે ભુજ શહેરની 5-5 દિવસે પાણીની સપ્લાય થતી હોય અને ભુજ શહેરની પ્રજા અહીંયા હમીરસર તળાવમાં કપડાં ધોવા માટે મહિલાઓ જ્યારે સવારના 5 વાગે આવી જતી હોય અને ગટરના પાણીથી એ લોકોને કપડાં ધોવા પડતા હોય, એ દુઃખ સાથે કહેવું પડે છે કે આ ભુજનો આ શાસન તમે જોઈ શકો છો. ધારાસભ્યને પણ આ વસ્તુની ખ્યાલ છે કે આ છેલ્લાની અંદર ગટરનો પાણી ભરેલો રહે છે વારંવાર, છતાં પણ આનો કોઈ પણ ઉપાય ન કરતા આ તળાવમાં પાણી આવતા બહુ દુઃખ સાથે અને એક અમને લાગણી પણ આ તળાવ જે ઐતિહાસિક અને ભુજ શહેર નહીં, ઠેઠ મુંબઈ સુધીના લોકો હમીરસર તળાવમાં આવી કે કેમ, હમીરસર ભરાણું કે કેમ, જે ચિંતા કરતા હોય આ તળાવની, એ તળાવમાં જો ગટરના પાણી આવતા હોય તો ખરેખર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ ગઈ છે. કચ્છના 6-6 ધારાસભ્ય હોય અને નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ એના હસ્તક હોય અને તળાવોમાં ગટરના પાણીથી તળાવ ઉભરાતા હોય તો એ ખરેખર એક દુઃખ બાબત છે.
જે રીતે વિપક્ષે વાત કરી કે જે સત્તા ઉપર બેઠેલા છે, પણ ખાલી સત્તા ઉપર બેઠેલા છે ને ત્યારે વિપક્ષે આટલી રજૂઆતો કરી છે, લોકોની રજૂઆતો છે, પણ જે સત્તા ઉપર બેઠેલા છે એ લોકો કોઈ માત્ર ને માત્ર ખાલી વાયદા વચનમાં જ એ લોકો માને છે, કામને માનતા નથી. એને આપણે પૂછા પ્રશ્ન કરશું તો કહેશે કે અમારું કામ ચાલુ છે. એટલે એકને ગોર ને એકને ખોર, એટલે આ નગરપાલિકા તંત્રનું કામ છે. એટલે સાથે સાથે જે આટલા આપણા છ છ જે ધારાસભ્યો છે એ લોકોને છતાંય ખ્યાલ છે, પણ શું કહેશે કે જવા દો ને ભાઈ, પ્રજા જે રીતે કહેશે એ કરવાનું. પણ અટાણે ધારાસભ્યને કે આપણા જે નગરપાલિકાના જે ચૂંટેલાઓ છે, જ્યારે આપણે અહીંયા લોકોને બેઠાડવામાં આવતા હોય છે તો જ્યારે કોઈનો અવાજ ઉપાડવામાં આવે તો એ ઢાંકી નાખતા હોય છે. અને સાથે સાથે એ પણ એક વિપક્ષી સાહેબ આપણને એ કહેવું છે કે જ્યારે હમીરસરને આટલું બધું આપણે માન સન્માન દઈએ છીએ ને આટલું બધું લોકો હમીરસર જ્યારે ઓગન થાય છે ત્યારે વધારવા માટે નગરપાલિકાના પણ પ્રમુખ છે કે વગેરે આપણે બધા અહીંયા ઢોલ ધમણા લઈને આવેલા હોય છે, તો એ લોકોને શું સંદેશો આપણે આપશો?
ચોક્કસપણે આપણે એ લોકોને એટલો જ સંદેશો આપવું છે કે આ તળાવ વધારવાથી પહેલાં આ તળાવ સાફ સફાઈ તળાવોની કેમ થાય, તળાવની જાળવણી કેવી રીતે કરવી, તમે ખરેખર અનુભવી એન્જિનિયરોને બોલાવી આ તળાવોની જાળવણી કરવામાં આવે. આજે ભુજના તમામ તળાવો જ્યારે ગટરથી ઉભરાતા હોય, આજે દેસલસર તળાવ માટે સતત અમે લડી રહ્યા છીએ, પણ આ લોકોના પેટનો પાણી નથી હાલતું. ત્યારે આશાપુરા નગરમાં રાતા તળાવમાં પણ આ ગટરથી ઉભરાઈ રહ્યું છે એ તળાવ પણ. એવી જ રીતે તમે જુઓ દોસરાઈ તલાવડી, એ પણ ગટરથી ઉભરાઈ રહી છે. હવે ચીફ ઓફિસરને પણ વારંવાર રજૂઆતો કરી છે, ટેન્ડર થઈ ગયું છે, ટેન્ડર અપાઈ ગયા છે, તળાવ ખાલી થશે એટલે આમાંથી જળકુંભી કાઢીને કામગીરી કરવામાં આવશે, પણ આ તમામ કામગીરીમાં આ નિષ્ફળ ગયા છે. ખરેખર અમે કલેક્ટરશ્રીને પણ આ બાબતે દેસરસર તળાવ બાબતે અને ગટરના પાણીઓ બાબતે અમે રજૂઆતો કરી હતી. રાજ્ય સરકાર જ્યારે કહેતી હોય કે ભાઈ કોઈ પણ તળાવમાં ગટરની લાઈન ન હોવી જોઈએ, પણ છતાં ખુલ્લેઆમ ભુજમાં ગટરની લાઈનો તળાવોમાંથી પસાર થાય છે અને આ નગરપાલિકાનો ભ્રષ્ટાચારનો એક મોટામાં મોટી આ પોલ ખોલી જાય એવી પરિસ્થિતિ છે કે ગટરની તળાવમાંથી એ લોકોના બિલ કેવી રીતે પાસ થયા કે જો તળાવમાં રાજ્ય સરકારનો પરિપત્ર હોય કોઈ પણ પાણીના વહેણમાં ગટરનો ચેમ્બર કે ગટર લાઈન ન નાખવાની હોય અને આ લોકોએ નાખી હોય તો ખરેખર આ જેટલા કોન્ટ્રાક્ટરો અને જેટલો પણ જે જે લોકોએ બિલો પાસ કર્યા છે એ તમામે તમામ ઉપર ફોજદારી ફરિયાદ દાખલ થવી જોઈએ.
જે રીતે મા આશાપુરાનો આજે અહીંયા તમને ગ્રાઉન્ડ ઉપર તમને બતાવી રહ્યા છીએ કે જ્યારે મા આશાપુરાની ટીમ અહીંયા હમીરસર તળાવની મુલાકાત લીધી છે કે જ્યારે આજે હમીરસર ભલે ખાલી છે પણ જ્યારે ભરાશે ત્યારે દમદમારે લઈને ઢોલ ધમાડા લઈને.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.